આના ચો જાહે લે આવો.
અલે ઉભા રહો ને, ચો લઈને જતા રહો હો.
થોડુંક ડિસ્કો ના કર લડ્ડુ.
અરે ડોલાય તો પછી કરાઈ આઈ, તું શાંતિ રાખ ના.
આડું ટાયડો. ઓ આરું હું તો પહેલી વાર જ આયેલી અહીં તો.
રામ રામ. આ પેલા માલના મુવાડા વાળા હી.
હા, એ તો મારા ભાઈબંધ હોય તો મળી લો ને
કઈ લીએ?
અલે હમણાં બાપ બધા જોડે ભાઈ બન્યા શિયા તો.
પણ. દાદા, મળી લો ને તમારા
પણ
આ શિયા તો આથી
ભાઈબંધ હોય તો.
પેલું
ઓળખી હવે આપણને.
નહીં ઓળખી?
શ્રીફળ ને એવું નહીં લેવું પડે.
હમ હમ
ના ઓળખી તો હેડો તા દર્શન કરી લઈએ.
આ જોજે કાઢેમાં પડાય એવું.
ઓ મારો હારો,
અરે નહીં પડાય, ચાલી રહ્યો હતા નવ
માર તો બીડી જોવાજી લી.
ઓછા કર લમ.
ના ના, એમ તો
બીડી હતી કોઈ.
હેડા હે ને તો ખરું, નકા હો
હેડા હે મીઠી ખાધે લાડવા.
ના, બીડી અબી નહીં હરગાવી નહીં બધો પાછો
તો લઈ લો.
લાડવા કાઢે હા
જોઈ જોઈ.
હા
ઓ
મેથી ના.
તો ખરું.
હમ
હારો બહુ મોણા આવે નહીં લે અહીં તો. એટલે શિયા તમે તો મને કોઈ ડાલ લઈને અહીં આવતા આયા ઘણા.
હમ એ હું ચાલુ કરી પેલું.
ઓ
હમ
મારા પેલો નારિયેળ લેવું લઈ લઈએ ચોકથી.
શ્રીફળ બીફળ લઈ લઈએ ને.
ઓ
લે આવું તો પડે જ નતા, પડે અહીં પૈસા.
હો ગૂગલ પે કરી દઈએ.
નારિયેળ લઈએ અહીંથી આપડે. નારિયેળ તો પેલું જોઈએ.
એ કેવું પાહું.
હા, આમાં તો બધી એ સિસ્ટમ હેડે ઓનલાઈન જ, કોઈ પૈસા તો રાખતું જ નહીં ખિસ્સામાં.
આપણે તો ઓળખાણ તો અમે તો પહેલી વાર આયા અહીં તો ભાઈ ચોથી ઓળખાણ હોય.
એવું જ હેડે બધું અત્યારે.
હા તા અને આ ચેમ હણ હણ પર.
એ તો ફરે, એ તો નવરો હોય, એનું તારે બહુ ટેન્શન નહીં લેવાનું, એ સો ફર્યા કરે.
હમ હો બોલો. રામ રામ રામ.
શ્રીફળ શ્રીફળ.
અલે શાંતિ રાખના બાપા ઉભા રહીને તમે બોલ કરો.
હાલ લઈ લો દાદા.
ઓ ભયા,
અલ્યા દાદા જોડે રહે ને તું ગમ ના પડે ને બહુ બોલ બોલ કરે હતા.
એક ચીપર આલ દેજે, એક અગરબત્તી આલ દેજે. હા ને
ચુંદડી ચુંદડી લઈ લેજે ડોહા.
મારો પૈસા કઈ જાય લાવી દો ફોન મારો જો બધું જ લઈએ શાંતિ પૈસા હાલ દો.
અલે ચુંદડી લઈ લે ને તું. હાલ પૈસા આલા હાસીયો. હો હો હાલો, હું તું શાંતિ રાખ ને, એ ગાલ દે ભાઈ.
મારા પોકેટ માંથી કાઢું.
ના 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 ના, હાલ.
સારું તા
હાલો હટા તું હીરો વડે નો.
એવું આ તો બીડીઓ પીવા આટલા તો જોઈએ.
હા હો
પેલી ડોહી પેલી ઘેર લોહી પીવાનો.
માતાજી ગામમાં અમે ને એવું નહીં રાખતા.
હા, શ્રીફળ ચુંદડી ને અગરબત્તી તઈને લઈ લે હેડ.
ઓ અને મારું એક અલગ લેવાનું હલી.
એ લઈ લે તું એક.
લાવી જો લે પેલો ફોન જો લે.
હમ
માર તો ટેકનોલોજી વાળો ફોન પાછો. ઓહો
બહુ હોટા કરે.
અલે ઓઢા તો વહરાત આવી જાય તો કરવાનું હમણાં.
અલે દાદા, તમે તો બહુ પેકિંગ કરીને આયા હા તો.
આ તો વહરાત આવી જાય લે ભયા.
એવું એમ?
કરવું પડે.
ઓવતા એટલે વહરાતમાં તો આ તો ના ના કરતો પણ જીવો કે લઈ જઈએ નવું ટ્રેક્ટર લાયા. લો ભાઈ મને એક આલ લેજો ત્યાં લેજે તારો ફોન.
હમ
ઓ એ નંબર તો આ મારું અલગ આલ દેજો. હા અગરબત્તી આવી ગયું આવી ગયું. પૈસા તો હંતાર ગાલવા પડે ને કાંઈ સીઓ ખાઈ જો અહીં.
પંખા
ઓ
દાદાને તો તીધું બગડી ગયું.
પેલું પંખા ઉડતું બરોબર.
ટ્રેક્ટર લઈને આયા ને.
હા,
મંદિર તો મસ્ત બનાવ્યું હલી. ઓ મને તો પેલી જ વાર શિયો આવ્યો પછી શું કરવાનું?
આ બધી એક જલ્દી દીધા અહીં જવાનું ને તા.
ઓ
કાઢી સાઈડમાં.
હા, એક થાય કે દાદા સંપલ.
બુટી માર દો ભાઈ, સંપલ નહીં. ઓ
ઓ
ના ના, લાય છત્રી લાય.
છત્રી
ઓ આ રીતે આલી રાગી રે લે.
દાદા છત્રી ઓ
ઓ
આવા આમ હું કા કરી રે પણ
મારે પકડવા પડે ને, તમે ગબડો તો હમણાં.
અરે કેડમ બી તો એક તો અમરે લે સીએ કઈ નો હલે આ.
ઓમ રો યાર.
શું ડાયલોગ મારવાનું પણ આય ડાયલોગ તો.
જય માતાજી, સારું કરજો.
લાઈનમાં જ હેડો આપણે તો સંજી.
ઓ
લાઈનમાં જ.
મને તો ઉભું નહીં રેવાય એક તો લે.
ઓ કોમે લાયા દાદા.
ઓ હારું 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 ખંભા. મને તો કેડેમ તો ઝાટકા મારે હલી, બેરી બેરી સડેલી હમણાં આટલું તો. ઓહો, હારું પબ્લિક તો બહુ આવે હલી.
તાઉ
અરે તમે તો મને કોઈ દાલ લાયા જ નહીં લી તો.
તમે જ નતા આવતા
તમે નાખો ચોથી લાવીએ.
પણ આ મને તો ખબર જ નહીં ને આવી લી. અમે તો ઘેર જ મંદિરમાં જઈએ.
ઓ એમને એમ ગયડા થઈ ગયા દાદા હું દાદા
ઓ
રોમા બાપાના મંદિરે.
અલે પણ આવું તમે લઈને આવો તો આવીએ ને કઈ.
તા પછી રોમા બાપાનું મંદિર
ઓ
બોલ બોલ ના કરે ડોહા, ઉભો રે, આમાં દર્શન કરવાનું
એકલું જોયું ની?
અલે પણ મને ઝાટકા મારા હલી કેડેમ લી બેરી
હો દાદા.
આમાં દર્શન કરવા આય તો ઉભું જ રહેવું
બેરી સડી
દાદા
પડે.
હા,
આવો
એવું એમ.
હો
લાઈનમાં આવો આવો દાદા.
સંપલ બંપલ કાઢવા દે મને.
ઓ રોમા બાપાનું મંદિર એકલું જોયું, આગળ તો કશું જોયું જ નહીં. ની
તમે ચો લઈને જો હટે એકલા એકલા કરો
રોમા બાપાનું એકલું અમારા ઘર પાસે નહીં.
હેડો હેડો તાર તો કે ના, ગામમાંથી તો બહાર આવવું જ નહીં અમાર તો.
હો. મારું પબ્લિક બહુ આવે ની.
હો
તો હું સંજી કેવું લાગે હો?
હમ ડોહીન લાવે તો સારું હતું.
અરે મારો હારો, તમે મને હાસવત કે ડોહી નાસવત?
દાદા જો માટી લાવવાની હતી એમ કઈ દાદો તો
મા ડોહી તો ના લવાય. આ તો મીજ બેરી બેરી આવ્યો હું તો ડોહીને જો હાસવત ભાઈ.
ડોહીન તેરવી પડે.
હા, ડોહી બાબા હાસવા કોણ?
ત્યાર પછી
તમારે તો બેરી બેરી હાસવીને લઈને આયા. આ સંધ્યા તો મેલતો જ નહીં.
આ બે બે ડોહીઓની.
ડોહી
હો મારા હારા ડોહીઓ તો સેજે હું મેલતા નહીં.
મારે તો ડોહી કે હે તો પાહો કઈ જતરેલો એમ કે હે. ઓ
ની કે તો જોણે હ કીધું હ દર્શન કરવા લઈ ગયા અહીં એમ.
કે જે પાછું આ હું તો ગામમાં બીડી પીવા જાઉં એમ કઈ ના આવ્યા
ઘેર જઈને ડોહીન કે હના પાહા.
અરે ની દર્શન કરવા લઈને આયા અહીં.
તા તો તઈ લઈને નહીં આયા. એ હારું હારું.
ની બોર્ડર ડોહી એ તો કે હું દર્શન કરવા આ નવું ટ્રેક્ટર લાયા હા, તે ડોહાન પછી દર્શન કરવા લઈ ગયા.
તા હું લેવા પડે તમને?
ડોહી પાહી આમ.
એ તો લઈ આલી તો કરવા લઈને આવવી પડે છે આમ.
હમ
હા તો આયા જી ના નહીં આયા લેન.
હવ અમારા વગર તો કશું નહીં તમારું કઈ.
દાદા
લ્યો વહેલા જહ્યું તો માતાજી મળે, લેટ જહ્યું તો માતાજી જ મળે, ભગવાન થોડી મળવાના.
હમ
હો દાદા.
હવ મને ઉંમર થઈ જઈ તો અમે લાઈનમાં ઊભા રહીએ અહીં એમને.
હમ
ટેકો ના હોય તો ખરો કેવાય, એમને એમ ટેકા વગર લઈ લેજો ડોશી.
ટેકો તો ના લેવાય, ઓ ના લેવાય ટેકો તો.
ના ના, જોઈએ લે લે.
હમણાં મારો હારો.
આ સંદાદા ટેકો નહીં જોઈતો તમારે ટેકો જોઈએ.
ટેકાવાના ઉભરો તો કેવાય કે ડોહો ઊભો
હમણાં મેઠી નહીં ખાધી એટલા ટેકો જોઈએ.
આ તમે એકલા ખો દાદા, આપણે ગુંદર બનાવીને.
ગુંદર ના ગવાયેલી મેથી બનાવવાની, મેથી લાડવા.
હા, ગુંદર ખવડાવી દાદાને.
સોટી જશે સણો વાસે તો ઉખડે નહીં દાદાનો ગુંદર ખવાડે તો.
આ સાલ ખવાડી મેથી છે,
દાદાને મારવાનું જ વિચારી.
દારૂની મેથી હારી આવે.
આ સાલ મેથી નહીં બને ને એટલે જ આ બધી તકલીફ થાય. ઓ સોમાં આમ તો હું કાંઈ ગોન ને જીને એવું લઈ આલજો વારસોલથી.
તો આની બનાવીએ આવો.
હા,
દાદા ખવડવા નહીં મોકતો.
ના લે, આમ તો ખવાડી ટ્રેક્ટર લઈ આલ્યું એટલે આમ તો પાટ પર બેહાણી.
આ
બોલો જુજીરા વારે માત કે, બોલો જુજીરા વારે માત કે. અરે હરિયો હુલેવા કરું પણ પાછળ લાઈનમાં આગે ઉભા રહ્યા હોય તો
અરે ના ડોહા ઉભો રે તું સીધો.
સીધો ઉભો રે, પડે સાદો. ચાલજે ભાઈ.
એટલે તો મારા આ શિયા તો નહીં, પણ શિયા શિયો તો આસવા ને, તમે તો નહીં આસવાના, ખબર પડે.
હા હા હા, સબ હે.
ભલે
ના, અમે તો ના હા સબ નહીં, ટાઈમ જ નહીં અમારે.
આવો ગબડાઈ પાડવાનો એવું લાગે. બે બે નોટો એવી થઈ, મારે ટેકો ધ્યાન કરી રહેવા દે.
ગાલે હો વચ્ચે પણ જો ને. હમ.
ચાલે નહીં તમોન
તમારે બે હાથ તો જરી રે.
અને ચાલી રહે આગળ ને પાછળ બે જણા તો ચાલી રહે તો કરવું.
એવું
પણ હરિયો કરો મારો હારો.
લઈને આયા ડોહો ના સવા ઓલે.
હા હા, સવા તમને બધાને લઈને આયા.
પકડી રહ્યો તા.
ચાર પાંચ લઠ્ઠા તો આણે અહીં.
એવું તો ધરકા લઈ જઈએ.
હારું હારું હારું.
હા, કરો કરી હું સા.
જોજે લે દાદાને.
નહીં આમ તો હેડાય કઈ તમારે જેવાય જેલા નહીં,
પકડે ના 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 ના, આ ચાલુ
ઓય
તમારે તો 20 વારમાં 25
હાથ મેલો ધર
મોન્ટો
વારમાં પતી જવાનું.
જા કમ્પ્લીટ લાગુ જોઈએ.
પણ
બે ડાયમ કોઈ
હેડા હે ને
કાસલે ખાધે નહીં એટલે.
અરે અમનું તો પતી જ જવાનું, અમને તો આટલું હેડાય.
મોન્ટો
અલે પણ હરિયો લે કર કર કરો, અલે ચિયો હરિયો કરે એમ કે ને
બંધ વિડીયો બંધ.
આવો કઈ ગયું? હું તો ઓર્ડર નહીં દાદા તમને.
ડોલા તું બોલ બોલ ના કરે, ઉભો રહે ને.
ઘેર એમ કરો ને કંઈક જીન તો જપો.
ઘેરથી રમ રમ આવો, પણ શાંતિ રાખ ના તું.
લેતા આવતો હડોહન.
ઘેરથી ના સત્રી સત્રી ફરી વળું.
ના ના ના, એમ હું લે કરવાનું દાદા.
ભાઈ શાંતિ રાખો ને, શાંતિ રાખો.
લઈ આલી.
માલિંગી હાલે.
માડીન કી હાલે સીયું ઘેર જી
માડી ટીમી બી એવું કઈ
તું ઈ ચો લાઈનમાં ઉભો રે ને,
ખબર પડે ને એમ કહું એમને.
આ તો પણ પેલા મોતિયાના ચશ્મા.
લાઈનમાં આવો, લાઈનમાં જી. ડોહલો ના સવાલ આયા હે તા.
ઈ ચો આગળ.
જય માડી, શત્રુ પડી જાય ભાઈ, જોજે આ બાજુ જ નહીં ને.
પકડજે લ્યો, કબડી ના લ્યો દાદો.
જય માતાજી, હારું કરજો ને, શરૂઆત મારથી કરજો.
પકડજે લ્યો દાદાને.
અરે શિયા પકડજે રે કબડી ના.
હમ. અલે પકડે બે ડર પાછા.
હા, આ ડોહા
જય માતાજી.
હા,
આ તો કાઠો હોય એમ તો ડોહો પેલો ની હારો કપલી કરી.
અલે પકડી પકડી પકડી.
બોલો જુજીરા વારે માત કે, બોલો જુજીરા વારે માત કે.
દાદા લા પકડું.
માડી હારું કરજો ને, અમાર ડોહી ડોહી સુખી રાખજો ને, દુઃખ ના પાડે હો માડી.
હા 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 હવે.
આ સૌથી અમર ડોહા ડોહી. એ માડી લો દાદા, હા માડી હારું કરજો ને, ડોહી ના ડોહાન કાઢો રાખજો. અને દાદા અગરબત્તી એ ભલે
અલે ડોહી નું પૂછી લેજે.
તો ડોહીને તો કાઢો જ રે અહીંયામાં. આવ મન તો બેહીન દર્શન કરવા દે.
હા.
આ શિયો લાવી ના લાવી પાછો.
હે.
હો, શાંતિથી બેહો.
ઓ.
કે પેલા રાજેશ ફોન મળે રે કર રાજેશ.
બેહો અહીં દાદા.
આ એ હારું કરજો ને,
એ
હારું કરજો માડી ને ડોહન ડોહીને હારું રાખજો.
હો.
ખાટલામાં પડી તોય હાસવજો ને.
ડોહીને કાઠી રાખજો, ડોહીને કાઠી રાખજો.
ચેનલને સબસ્ક્રાઈબ કરનાર વધારજો, અમારી ચેનલ આગળ જાય એમ.
હો, અમારી
અમને અમને કાંઠા રાખજો તે ખવડાવીને પીવડાવી.
ઓ ઓ
એ માં.
ના બાય. માડી હારું કરજો માડી.
એડો
માડી.
ચડો રાગરીને ડોહા.
અલે શિયાસી પર જવા દેવાનું. અલી એ અલી અલી અગરબત્તી મિલ દે, રોપ દે. હસી પર ઓ રોપ દે, સી પર વધે લઉં દે.
અહીં રોપવાની.
હોય આટલા રોપ દે.
રાગરીને પડો ના.
એમ તો કાઢો હું.
કાઠો ને.
ઓ
હા.
જોજો પાહા.
જય માડી, હારું કરજો.
હમ.
હા.
હા દાદો કાકો દાદા જોજે.
જય માડી, જય માડી, હારું કરજો. મારી માં જુજેરા વારી.
છત્રી પકડું.
ના ના, અત્રિત ના આલું.
જોજે પડે.
છન દાદા.
હમ.
ડોહા રાગરીને કરાઈ બાજુ. ડોલા.
અલે ઓ નહીં કરા કરો મારો હાવરો હારો.
અરે દાદો
ઘેર એમને બસ બહાર નીકળીને તો.
હળે શ્રીફળ વધેર્યું.
બાર તો બોલતા સુધરો દાદો હી.
ઓ ડોલા, શ્રીફળ વધેર્યું.
આ ડોલા નહીં હોય તો કહે તમને લોકો મારી જવાના અહીં.
હા, તો માણહી તા હોવ થહે.
હા.
જોજો દાદા.
હા.
તે બાજુ ને કરવું હતા.
પાછા ને કરી આયા એમ.
એમ જ બીજો રસ્તો રહે
ઓ. આમ જવું તો પણ કબડે ઉતરાઈ.
ફરવા.
જાય.
હવ.
હા.
ઓ નવગામાં માર્યો એટલે આવી જાય ભેમજી પાછળ.
હવ.
હા, ઉતારો કમ્પ્લીટ વિડીયો.
નવગામાના બેમજી.
Navgama Na Bhem-G.
ખાલી નવગામાં મારજો, નવગામાં આવી જ.
એમાં તમે આવો દાદા એમ.
હા.
આ Navgama Na Bhem-G મળ્યા છે આપડે.
પહેલી વાર એટલે પરિક્રમા કરાવી પડે ને.
હમ.
હા, રાગરીને ડોહા પડું ના.
ફેરવા પડે દાદા તમને.
હા, જોવા દો સીડી કોના સાડી જતા પાહા.
ના, એમ તો મારો ના ના આવ્યો.
ચડવો ઉપર.
આ ઉપર જવાનું ઉપર હટે કશું.
ના ના, ઉપર તો એ તો કોઈ કહેવાય નહીં રે, ઉપર
હા, ઉપર મોટું મંદિર હે.
કઈ.
જયું તો.
જે ડોહી માર નાખે નહીં દાદા.
હા.
તા
કેક માર
ચાલશે ને સીડી તમારા હાથે.
ઓ
હા, ઉપર જવાય તો હું વાંધો.
આ પગથિયો હ પણ દરવાજો બંધ આવી રહ્યો બાજુ આગળ.
એવું
હા દાદા.
એ તો લીપ હતી.
નવું બની તો મને દેખાતું નહીં.
તો ઓનલાઈન લીપ.
ઓ ના ના ના, લીપ તો આ તો પાવાગઢમાં જવું પડે.
ચાલુ કર.
હા, હારી મોટી
અલે પણ છત્રીમ ના છત્રીમ ગબડાય ના પડતા લી.
અલે ના લે ચાલશે ને શિયા.
ઓ.
મન મન ના પલટતા.
દાદા.
ના ના.
અમાર છીએ તને તો કશું ના થવા.
આ છત્રી ડોહાને કોમ લાગે કરી ને.
આ બધી બાજુ કોમ લાગે.
ઉનાળામાં તાપ ના લાગે તો આમાં અનુકૂળ રહે ના. શિયાળામાં શું કરવાની વાના?
શિયાળામાં પવન ના આમ રાખે ને તો પવન
ટેકો લઈને ફરવાનો દંડો ના જોઈએ. વગાડે ડોહલા.
અને બંધ કરી દે તો લાકડી થઈ જાય.
લાકડી થઈ જાય.
ઓ.
હારું બધી પાણી કોમ લાગે.
અરે મારો જોડો જોઈ લે.
અરે દાદા બ્રેજી.
લઈ લે શિયા. ઓ તો કેડે બી તો હન. અલી એક બોમ્બ લઈ લેજે લે વાત જલ્દી.
ઝંડુ બમ લઈ લઈએ કચીયો લેવો.
એ જેડુ બોમ્બ લઉં કે આઈટમ બોમ્બ લઉં?
આઈટમ બોમ્બ તો ફાટી ગયો ડોહા.
અરે બોમ્બ બોમ્બ લઈ લેજે.
હો તો ગયડો છે તોય નહીં શું થતું.
એટલે ટેકાની જરૂર પડે.
અલે આ તો આપણે જેવું જ લાગે અલી પેલું તો.
નકર પડે જરૂર.
હા.
અમારે હોય તો.
હા.
ઓ ભાઈ ઓ.
દાદા.
દાદા જય માતાજી.
ઓ જય માતાજી.
દાદા કાકડી.
અરે ડોહો.
ઓ બરે જુલે. અરે મને મને જોડું તો પહેર લેવા દે લી.
અલે આ ડોહલો બધું હું લઈને આવ્યો હો?
એ હારો જોડું પહેરવા નહીં દેતા નાટો ના હાડી. બરાટે ચાલુ થઈ ગયું અલી.
હું કર્યું દાદા પલટી જાય.
હે.
ઠંડી લાગે તો ના ખવાય.
હું તો છત્રી લઈને આવ્યો
ના થઈ ગયો.
કેમેરામેન કઈ છે?
કઈ હલે કેમેરામેન?
દાદા એ.
અલે આપણું પેલું ચાટ વાયરો વાળું કઈ હલી?
ના દાદા.
હ.
તમે લીધો.
કઈ?
દાદા.
અને ચિયાક ને આ સો મેલેલો લે.
અલે અલે
અરે દાદા.
ઉભરે લી.
આ છત્રીમાંથી વહરા ચમ પડે લાયો હું તા?
પાણી પડે.
આ તો તારની અમાર હા આલેલી.
હા,
ઓ.
દાદા.
એટલી ઉંમર થઈ ગઈ.
બહુ સલવી આ દાદા.
તમારા
તમારા પેલી ઘંટીઓ ને ફીડે વાલા મન છતરી હાલતા તાણ.
ઓહો, બધે પાનું ગયડા થાય તાણ. એડવાન્સમાં વિચારી
એડવાન્સમાં વિચારી ઓ.
કામય કોમ લાગે ને બધું.
આ ચેટલા અલે શેઠ અલે હેડ આતું નહીં લે.
આ હેલું દેખાય.
દાદા.
આ થોડુંક જ બે પગલો મેલ એટલા.
અલે
પાર્કિંગમાં ઊભું કર્યું તા.
શિયા જીસડી બીસડી ખાવી હે?
ના ના.
ના નહીં ખાવી ખીચડી.
પડીકું બડીકું તારે ખાવું પડે?
હોવ. હોવ.
એ કવાળું તાર.
કે કે કર હ.
ચાચા નકો અમે.
આમ આઈ અમે તો લઈને આયા પેલું લાલ.
અમે તો
લાલ ગોળા.
લાલ ગોળા લઈને આયા અમે તો. આ શિયો લઈ આલી હતી ટ્રેક્ટર ને બેક્ટર બધું.
અલે અહીં કઈ અવરોડો હાલ લઈને જાઉં.
અલે આ શિયાન બે ભરકાવું સોલતી રાખ ને તમે જો નકર પાહો ડોહીન બધું અવરું અવરું સડાવા તો.
આ તો પાછો ચડાઈ ચડાઈને પાહો મારે.
અલે
અલે અલે.
ના ઉડી લે. અલે એમ તો લાડવા ખાધેલા અહીં લે, લાડવા ખાધા એ બી નહીં જી.
દાદા છત્રી લઈને આયા હે.
ઓ.
હા, પકડો દાદા.
શિયા ચિયું લે આવું અલી? ઓ ઓમ નાલ દેજો ને.
દાદા ઉંમર વધારે લાગે હાલે.
તમે વેફર ખાવાનું મગો હો, દાદા જોડે પૈસા મગો.
આલી આ શિયોન તો હાલવું પડે લે, નકર ડોહીન કી આલી પાહો. પૈસા પોકેટ કાઢવા દેજો.
અલ્યો, ડોહો જો ને જૂના જમાનાનું પોકેટ રાખ્યું.
આ મારે તો આવું જ પોકેટ આવે લી.
આ બધું હું
પેલો તારો નોટ ખેંચી લે હે, આમ રાખ નો.
અરે ની લઈ લઉં તો.
દાદા, કાકો લે લે.
શિયાવ કા ઉદાર.
વેફર.
દાદા, પોકેટ કયા જમાનાનું?
આ તો મતાનનું હ. લોબી પડી વાલદો રાજી.
એ ભાઈ આવું તો નતું આલીને.
ના, આ તો મિલાયેલો.
શિયા લઈ લે, લે, જે ફરખા.
આ તો
ચાલી હે દાદા.
આ છત્રી લાયેલો દાદા નો.
બીજું શું લેવાનું હે?
પેલું આઈ પછી
આ જય ભગવાન.
દાદા બોલે મને.
છત્રી લાવી.
અલે ડોહલા લે પાડે હું તો શિયા.
દાદા
બસ જય ભગવાન. તમે તમારો રાખો, મારા કોણ ફૂટી ગયેલી.
લે, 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 પકડી.
મને તો ગેલવી લેવો ને ડોનલી.
અલે બંધ થઈ ગયું પણ ડોહલા હું લેવાનું છત્રી
સોટા પડી લી.
લે દાદા, વેફર મેલ દેજે.
આ જોઈ રાખલી.
રાગરી.
જોજે દાદા, કાદે હો.
આ કાલે ભાઈ બહુ રસ્તો જ બનાવી દેવો, મારે એમએલએ બન જવું આમ તો.
નરેન્દ્ર મોદી બનવું આપણે.
ના, એટલું બધું તો આપણી ઓકાત નહીં લી.
જોજે દાદા, હા દાદા, બરાબર.
છત્રી વાય દેવા દે મને.
જાગરીન હા.
છત્રી બાર ભરવાનું ચોલી.
કોનો કાપરિયો હોલ્યો?
સાયલો સાયલો કાકો કોઈ ના.
આ તો પેલા લાલિયાનું હ ને આ તો પેલા પૈન્યાનું હ.